અમદાવાદથી સુરત તરફ જતા હાઈવે પર અકસ્માતમાં દંપતીનું મોત, બે બાળકોનો બચાવ. બસ દિવાલમાં ઘૂસી ગઈ. અકસ્માત જોવા ઉભે રહેલા આઈસર ટેમ્પોને લક્ઝરી બસે ટક્કર મારતા બસ સ્ટુડિયોની દિવાલમાં ઘૂસી મુસાફરોના જીવ પડકે બંધાયા. આઠ લોકોને ઈજા પહોંચતા પ્રાથમિક સારવાર અપાઈ. વડોદરા શહેર નજીક આજવા ચાર રસ્તા પાસે વહેલી સવારે એક અજાણ્યા વાહને બાઇકને ટક્કર મારતા દંપતીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હતું, જ્યારે તેમના બે બાળકોને સામાન્ય ઈજા પહોંચી હતી. આ ઘટનાના સર્જાયા બાદ એક આઈસર ટેમ્પોનો ચાલક ટેમ્પો બંધ કરી અકસ્માત જોવા ઊભો રહ્યો હતો. આ દરમિયાન રાજસ્થાનથી સુરત તરફ જઈ રહેલી મુસાફરોથી ભરેલી એક લક્ઝરી બસે આઈસર ટેમ્પોને પાછળથી ટક્કર મારતા ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો, જેને લઈ બસ ડિવાઈડર કૂદીને લક્ષ્મી સ્ટુડિયોની દિવાલમાં ઘૂસી ગઈ હતી. આ અકસ્માતમાં સાતથી વધુ મુસાફરોને ઈજા પહોંચી હોવાનું જાણવા મળ્યું છે.
લગભગ પાંચ એક વાગ્યાની આસપાસ સુરતથી અમદાવાદ જતા રસ્તે એક અજાણ્યા વાહને ટુ વ્હીલરને ટક્કર મારી હતી, જેમાં પતિ પત્નીનું મોત થયું છે અને એમના બે બાળકો હતા.
જી
એ બાળકો સદનસીબે જીવે છે અને એ તમામને એસએસજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે.
જી
એટલે અને પછી અમદાવાદથી સુરત તરફ જતા એ સમયે જે એક્સિડન્ટ હતો એને જોવા માટે આ જે ટેમ્પો આપ દેખી રહ્યા છો ચારસો સાત, એ જોવાનો પ્રયત્ન કરતા હતા.
જી જી જી
એ દરમિયાન એ પોતે ડિવાઈડર પર ચડી, એ જે ફેટલ થયું હતું એ જોવાની કોશિશ કરતા હતા.
જી
અમારી પોલીસની, ટ્રાફિકની અને સ્થાનિક પોલીસની ટીમ ત્યાં હાજર જ હતી પણ અને રોડ ક્લિયર કરાવી રહ્યા હતા. એ દરમિયાન આ જે ટેમ્પો ચાલક હતા એ એ એક્સિડન્ટ ફેટલ જોવાની કોશિશ કરતા હશે અને એમનું જાણવા મળ્યું છે કે એમનો કાબુ એમના પોતાના ચારસો સાત વાહન પરથી જતો રહ્યા અને એ ડિવાઈડર પર ચડી ગયા.
જી.
એટલે જે પાછળ આવતી લક્ઝરી હતી એ પણ એને પણ એનું બેલેન્સ ગુમાવી દીધું અને આ આપ જુઓ છો એમ રેલિંગ તોડીને સામે લક્ઝરીને પણ નુકસાન થયું છે.
લક્ઝરી બસમાં જે લોકો સવાર હતા એમના કોઈને કંઈ?
હા, છ એક જણને વાગ્યું છે, નાની મોટી ઈજા થઈ છે એવું જાણવા મળ્યું છે અને એસએસજીમાં તમામને લઈ ગયા છે.
જી. Thank you.